હે, આજે જે લોકો પાસે એક લીટર પણ દૂધ જતું નથી એવા લોકો આજે મંડળીના સભ્ય છે. આ ચૂંટણીમાં, આ દૂધ ધારા ચૂંટણીમાં એમને પાંચ પાંચ દસ દસ લાખ રૂપિયા એક એક મતના આપવામાં આવે છે. શું આપવામાં આવે છે? એક એક મતની કિંમત પાંચ પાંચ દસ દસ લાખ રૂપિયા છે. તમે વિચાર કરો. હા, અને પરસેવો આપણો પડે છે અને એ ભાજપના નેતાઓ ત્યાં ખુરશીઓ પર બેસે છે.
વાત હવે કરવી છે નર્મદા જિલ્લાની. નર્મદા જિલ્લામાં હવે નિરંજન વસાવા છે તે સક્રિય બનતા જાય છે, કારણ કે પાછળના ઘણા સમયથી આપણે જોયું છે કે જે દિવસથી ચૈતર વસાવા જેલમાં રહી રહ્યા છે દિવસથી નિરંજન વસાવા આકરા પ્રહારો સાથે ભારતીય જનતા પાર્ટીને ખખડાવતા જોવા મળ્યા છે. સાથે સાથે તમને એ પણ જણાવી દઈએ કે પાછળના ઘણા સમયથી આમ આદમી પાર્ટીના જેટલા પણ નેતાઓ છે, આગેવાનો, સમર્થકો, કાર્યકર્તાઓ છે એ ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લેતા હોય છે. નિરંજન વસાવા મનસુખ વસાવાને આડે હાથ લઈને એવી ટીકા ટિપ્પણી કરી રહ્યા છે કે હવે તેઓ તેમના વિસ્તારના લોકોને સમજાવી રહ્યા છે કે આ બધા આપણને ઉલ્લુ બનાવી રહ્યા છે, આ બધા આપણને ખાલી નામ પૂરતા જ ભારતીય જનતા પાર્ટી આપણો ઉપયોગ કરી રહી છે. આદિવાસી જેટલા પણ લોકો છે એમના પાછળના ઘણા સમયથી ઘણા બધા પ્રશ્નો છે જેનું હજી સુધી કોઈ પણ પ્રકારનું નિરાકરણ નથી આવ્યું. અને એમાં એ તમે જોયું હશે કે નર્મદા જિલ્લાના ઘણા બધા જે લોકો છે તે ભારતીય જનતા પાર્ટીનો છેડો ફાડીને ક્યાંક ને ક્યાંક એ આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. હવે સહકારી ક્ષેત્રને લઈને મનસુખ વસાવા પર આકરા પ્રહારો કરવામાં આવ્યા છે. આકરા પ્રહારો નિરંજન વસાવા દ્વારા કરવામાં આવ્યા છે અને લોકોને સમજાવી રહ્યા છે કે આપણે કેટલી મજૂરી કરીએ ત્યારે આપણને દૂધમાં જે ફેટ હોય એનો ભાવ ત્રીસ રૂપિયા મળે, પચીસ રૂપિયા મળે ને વધારેમાં વધારે આપણને પંચાવન રૂપિયા મળે, એમ કરીને એમના દ્વારા વાતચીત કરવામાં આવી છે અને એમને મનસુખ વસાવાને આડે હાથ લીધા છે. મનસુખ વસાવા જે હર હંમેશા આમ આદમી પાર્ટીને હવે ચૈતર વસાવાના સમર્થનથી ડરીને એમને આડે હાથ લે છે, પરંતુ નિરંજન વસાવાએ તો આ વખતે એમને જ આડે હાથ લઈ લીધા છે. શું કહ્યું છે નિરંજન વસાવાએ, જુઓ આ વિડીયોમાં.
નર્મદા જિલ્લા અને ભરૂચ જિલ્લાની હમણાં ડેરીનું ઇલેક્શન છે, છે ને? આપણા આદિવાસી લોકો, તમે વિચાર કરો, દૂધ દોવાનું આપણે, ઘાસ કાપવાનું આપણે, ઢોરા ચારવાના આપણે, પણ તેમ છતાં આપણને ભાવ કેટલો મળે? ત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, પચાસ રૂપિયા, બહુ બહુ તો પંચાવન રૂપિયા, એટલું જ ફેટ આવે ને? હે, આજે જે લોકો પાસે એક લીટર પણ દૂધ જતું નથી એવા લોકો આજે મંડળીના સભ્ય છે. આ ચૂંટણીમાં, આ દૂધ ધારા ચૂંટણીમાં એમને પાંચ પાંચ દસ દસ લાખ રૂપિયા એક એક મતના આપવામાં આવે છે. શું આપવામાં આવે છે? એક એક મતની કિંમત પાંચ પાંચ દસ દસ લાખ રૂપિયા છે. તમે વિચાર કરો. હા, અને પરસેવો આપણો પડે છે અને એ ભાજપના નેતાઓ ત્યાં ખુરશીઓ પર બેસે છે.
કેમ કે આપણી અંદર જાગૃતતા નથી ને, એટલે એ લોકો આપણી પર આજે વર્ષોથી શાસન કરે છે. આપણે જાગવાની જરૂર છે. આજે આ ઘણા બધા આપણા અહીંયા ગાડી ખેડૂતો છે. અત્યારે આજુબાજુમાં કાચો જે પાક હોય, એ મકાઈ હોય, તુવેર હોય કે કપાસ હોય, આજે અહીંયા ગાડી એપીએમસીઓ છે, રાજપીપળામાં એપીએમસી છે, ગરડેશ્વરમાં છે, તિલકવાડામાં છે, પણ તેમ છતાં પણ આપણા લોકોનો કપાસ આ આજુબાજુના જે વેપારીઓ છે, જે દલાલો છે, એ સસ્તા ભાવે ખરીદે છે અને એ લોકો સારામાં સારું એ લોકો એમાંથી ટકાવારી મેળવી અને સારામાં સારો ભાવ એ લોકો બીજી જગ્યાએ એ લોકો કમાવી રહ્યા છે. પણ તેમ છતાં આપણા સમાજમાંથી કે અન્ય સમાજમાંથી આ વિશે કોઈ બોલવા માટે તૈયાર નથી. અને નેતાઓ જે છે, જે એપીએમસીઓમાં ચૂંટાઈને આવે છે, એ લોકોને કવરો મળી જાય પાછલા દરવાજેથી, એટલે એ લોકો તો માલામાલ થઈ જાય અને આપણા લોકો હતાના ત્યાંના ત્યાં જ.